સાળંગપુરની આજની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. 111 શનિવારમાંથી આજ છે મારો 76મો શનિવાર અને 76મા શનિવારે આજ મારી સાથે જોડાયા છે મારા પરમસ્નેહી વડીલ મિત્ર જયેશભાઈ, તેમજ મારા પરમસ્નેહી મિત્ર સંદીપભાઈ પ્રજાપતિ, તેમજ મારા એક પરમસ્નેહી મિત્ર ભાઈ શ્રી હરિવંતભાઈ. એમની તો સાહેબ વખાણ જ ન થાય એવા હાર્મોનિયમ અને ઓર્ગન પ્લેયર છે ભાઈ શ્રી હરિવંતભાઈ. ક્યારેક ભવિષ્યમાં તમને વિડીયોના માધ્યમથી એમનું ઓર્ગન અને હાર્મોનિયમ કેવું વગાડે છે એ બતાવવાનો પ્રયત્ન કરશું. તો દાદાના નામ સંસાર છે આજની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. શક્ય હશે તો વિડીયોના માધ્યમથી હનુમાનજી મહારાજના દર્શન કરાવવાનો પ્રયત્ન કરીએ. હવે પહોંચી ગયા છીએ અમે અમારા પરમ સ્નેહી મિત્ર મુકેશભાઈની રાવટીએ. જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ.
અમારા પરમ સ્નેહી મિત્ર જયેશભાઈ, આ બાજુ મુકેશભાઈ ગરમા ગરમ ચા બની રહ્યો છે. આ બાજુ મારા પરમ સ્નેહી મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ, જીગાલાલ. આ તમે તમે ક્યારે પહોંચી ગયા અહીંયા?
ભજીયા ખાવા આ તો 3:30 આવી ગયા છીએ મુકાભાઈ બી હારવા.
એમને
ભાઈ 3 વાગ્યા, હું 3:30 આવ્યો.
વાહ ભાઈ વાહ, જીગાભાઈ પ્રસાદ બનાવી રહ્યા છે.
ભજીયા બધા
ભજીયા રાખ્યા છે ને એટલે જીગાભાઈ વહેલા આવી ગયા છે.
જય હો.
ગરમ ગરમ ભજીયા ખાવા આવો ભાઈ. જય કષ્ટભંજન દેવ.
જીગાલાલના સ્પેશિયલ ભજીયા બની રહ્યા છે.
એકદમ ખાવાનું તો ભાઈ તમે શનિવારે હાલતા આવો જ તો ફરજિયાત ગેરંટી.
હા, જીગાલાલની મોજ.
નાસ્તો કરી લેવો ને અમારે આવશે તો તમને એમ થાય સાળંગપુર જવું પડે, ત્યાંથી ભલે પાછો આવવું પડે, નાસ્તો કરવા જવું છે.
હા જીગાલાલ, હા.
પ્રેમથી, પ્રેમ ભાવના ખવડાવવાની, પ્રેમ.
સાચું સાચું.
અને નાસ્તા પ્રમાણે જેટલું તમે ધરાવ ને તારે ખવડાવ્યું મેં તો.
વાહ વાહ વાહ.
હા, આવવા પડે ખાવા વાળા.
આ બાજુ અમારા મુકાભાઈ, જયેશભાઈ ચૂલા માથે આમ જો ગરમા ગરમ ચા બનાવી રહ્યા છે. અમારા પરમ સ્નેહી મિત્ર, વડીલ મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ એમ કહેવાય પહોંચ્યા, ચા પાણી નાસ્તો કર્યો, ખૂબ આનંદ કર્યો. તેમજ જે જે સાળંગપુર પદયાત્રા યાત્રિકો જાય છે એમને ભાવપૂર્વક પ્રસાદ જમાડ્યો. અમારા જયેશભાઈ પણ હજુ આ બાજુ ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. યાત્રિકોને આવો બાપા, પધારો બાપા, ભાવપૂર્વક હાથ દઈ દઈને પ્રસાદ જમાડી રહ્યા છે. અમારા ભોલાભાઈ છે અને અમારા જીગાલાલ આજ તો 2 વાગ્યાના આવી ગયા છે અને બધા યાત્રિકોને ભાવપૂર્વક ભજીયા બનાવી બનાવીને બધા યાત્રિકો માટે પ્રસાદ તૈયાર કરી રહ્યા છે. હા, ખરેખર તો હવે આજ તો અમારા જીગાલાલ આયક અને સેવામાં જ છે, આજ નથી આવતા, પણ હવે આજથી અમે જીગાલાલ આગળની પદયાત્રા શરૂ કરશું ને.
હા, કરવાની હોય ને.
તો બોલો કષ્ટભંજન દેવ કી જય. હાલો ત્યારે જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ.
હવે અમે પહોંચી ગયા છીએ ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે, મહેશભાઈની રાવટી. દર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને અવિરત સેવા થાય છે. હિન્દવાની હાકલ, ભાઈ શ્રી મહેશભાઈની સેવા.